નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે પંડ્યા અંકિતા.
અતિવૃષ્ટિના કારણે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે, ત્યારે વિશ્વામિત્રી નદી ગાંડીતુર બની છે અને આજવા ડેમમાંથી પણ અઢળક પ્રમાણમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે ઢાઢર નદીમાં ઘોડાપૂર આવેલા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આમોદ તાલુકાના મંજોલા ગામમાં ઢાઢર નદીના પાણી પ્રવેશી ઉઠતા ગામની કેવી હાલત થઈ છે એના દ્રશ્યો આપ આ ચિત્રોમાં નિહાળી રહ્યા છો. આકાશી દ્રશ્યો સાથેના આ ગામમાં પ્રવેશેલા ઢાઢર નદીના નીરના દ્રશ્યો એ આપણને એ દર્શાવી રહ્યા છે. આ વિપરીત પરિસ્થિતિમાં આ ગ્રામજનોની મદદ માટે હાલ તો કોઈ વહીવટી તંત્ર કે નેતાઓ આજ સુધી દેખાયા નથી, પરંતુ હાલ આ વરસાદી પાણી અને ઢાઢર નદીના નીર ગામમાં પ્રવેશતા મંજોલા ગામની પરિસ્થિતિ એ સાગર જેવી બની ગઈ છે. ઠેર ઠેર ભરાયેલા પાણી એ આપ નિહાળી શકો છો.
aalapnews कहता है।
जानकार रहिए, सतर्क रहिए।